હમણાં એક ગોસ્વામી બાલકના વચનામૃત કહું, બે વચનામૃત બહુ અત્યારના સિદ્ધાંત બધા સત્ય છે. જે કાંઈ પણ સિદ્ધાંત તમે કહો છો, સિદ્ધાંત વચનાવલી આપણે આખી બહાર પાડી તો બધું સાચું છે. પૈસા ન લેવા જોઈએ, ભેટ સામગ્રી ન લેવી જોઈએ, કથાના પૈસા ન લેવા જોઈએ, બધી વાત સાચી છે. સિદ્ધાંત બધા સાચા છે, પણ અત્યારે આચરણ કરી શકાય એમ નથી. હવે કારણ એના કરતા ભયંકર, અત્યારે આચરણ ન કરી, આ તો એક ભયંકર ઉક્તિ છે. એનાથી હજી કારણ આપે છે કે ભાઈ શા માટે કૃપાનાથ, આ શા માટે આચરણ કરી શકાય એવા સિદ્ધાંતો નથી? તો આજ્ઞા કરે છે કે શ્રી મહાપ્રભુજીએ ઇન્કમ ટેક્સ ક્યાં ભરવો પડતો હતો? મહાપ્રભુજીને લાઇટનું બિલ આવતું હતું? મહાપ્રભુજીને પેટ્રોલના પૈસા ભરવા પડતા હતા? મોબાઈલના બિલ આવતા હતા? એટલે મહાપ્રભુજી આ સિદ્ધાંતનું પાલન કરી શક્યા. અમારે ઇન્કમ ટેક્સ ભરવો પડે, અમારે વેલ્થ ટેક્સ ભરવો પડે, તો પછી હવે કેવી રીતે સિદ્ધાંતનું આચરણ કરવું? તો હવે એમ કોઈ કૃપાનાથ પણ આટલી વેલ્થ શું કામ ભેગી કરવી? ઇન્કમ ટેક્સ ભરી શકાય એટલી આવક શું કામ રાખવી? તો તો હવે આ તો મહાપ્રભુજી પર બહુ કુઠરાઘાત છે. મહાપ્રભુજીના સિદ્ધાંત સાચા છે, પણ એ સમયમાં સાચા હતા. ટૂંકમાં એમ કહેવા માંગે છે કે એ સમયમાં સાચા હતા, અત્યારે થઈ શકે એમ નથી. ચાલો, એ વાત સાચી કે અત્યારે સિદ્ધાંતનું પાલન થઈ શકે એમ નથી, એ વાત તો સાચી, ન થઈ શકે, એમાં કઈ જરૂરી નથી બધાએ પાલન કરી શકે, ન થઈ શકે. પણ હજી એક વાત છે કે પાલન ન થઈ શકે પણ એનાથી વિરુદ્ધ તો ન જ કરી શકાય ને. પાલન ન થઈ શકે કે તમારી નબળાઈ હોઈ શકે, પણ એનાથી વિરુદ્ધ કરવું હું એ તો એ તો એ છૂટ નથી મળી કોઈને કે ભાઈ સિદ્ધાંત પાલન ન કરી શકાય તો કાંઈ નહીં, ધર્મ પાલન ન કરી શકાય તો કાંઈ નહીં, પણ અધર્મ છે એ તો ન જ કરી શકાય ને. કોઈનું ખૂન થોડું કરી શકાય. હું ધાર્મિક નથી એટલે કોઈનું ખૂન કરી શકું, મને કઈ સ્વર્ગ નરકની બીક નથી, એટલે હું કોઈનું ખૂન કરી આવું ચાલશે? હું ગમે ત્યાંથી ચોરી કરી આવું ચાલશે? ભલે ધર્મમાં ન માનતો, નાસ્તિક હોઉં, પણ નાસ્તિકોને પણ અધર્મ કરવાની છૂટ તો નથી ને, અન્યાય કરવાની છૂટ નથી. એમ જો તમે સિદ્ધાંતનું પાલન ન કરી શકતા હો તો કઈ વાંધો નથી, પણ એનાથી વિરુદ્ધ કરવાનો તો અધિકાર પ્રાપ્ત થતો નથી. હજી પણ વાત છે કે તમને વિરુદ્ધ કરવાનું મન થાય છે, આ સિદ્ધાંતોથી વિરુદ્ધ કરવાનું મન થાય છે તો પણ કરી શકાય હો, સિદ્ધાંતથી વિરુદ્ધ ચાલી શકાય, પણ કંઠી પહેરીને નહીં. મહાપ્રભુજીની કંઠી છોડીને વિરુદ્ધ ચાલી શકાય ને. મહાપ્રભુજીની કંઠી કાઢી નાખો, પુષ્ટિ માર્ગનું લેબલ કાઢી નાખો, પછી ચાલી શકાય. પછી તો તમે તમે એ સ્વતંત્ર છો, વિરુદ્ધ મહાપ્રભુજી કહેલી વાતથી વિરુદ્ધ ચાલવા માટે તમે એ સ્વતંત્ર છો. પણ મહાપ્રભુજીની કંઠી પહેરીને સિદ્ધાંતથી વિરુદ્ધ ન ચાલી શકાય. પછી ઇન્કમ ટેક્સ ભરવો પડે કે વેલ્થ ટેક્સ ભરવો પડે કે લાઇટનું બિલ આવે તો શું કરવું? પણ આવે તો શું થાય?
હમણાં એક વૈષ્ણવ ષોડશ ગ્રંથ મારી પર અમારા આ ગ્રંથોના અધ્યયનમાં જ આવે છે, અહીં અહીંના નથી. વૈષ્ણવના ઓલા ખરખરા માટે ગયા, ત્યાં પછી આ સિદ્ધાંતના વૈષ્ણવ સિદ્ધાંતની વાત, ત્યાં પાછા સિદ્ધાંતની જ વાત છેડતા હોય, ખરખરામાં સિદ્ધાંતની વાત છેડતા હોય. સિદ્ધાંત આપણા તો સિદ્ધાંતિક વૈષ્ણવ જઈને બે સિદ્ધાંતિક વૈષ્ણવ એકબીજાના ખરખરામાં ગયા, ત્યારે ઓલા વૈષ્ણવે કે તમારું પુષ્ટિ જીવન અધૂરું છે અને તમારી સેવા એ સેવા ન કહેવાય. તો ઓલા ભાઈ કે કેમ, આપણે મહાપ્રભુ સિદ્ધાંત પ્રમાણે સેવા કરીએ છીએ અને મહાપ્રભુ સિદ્ધાંતનું પાલન કરી કરીએ છીએ, તો પછી સેવા સેવા કેમ ન કહેવાય? એક તો એ કે પહેલા તમારી સેવા શું કામ ન કહેવાય કે તમારે ત્યાં ચિત્ર સેવા છે, આટલી સેવા બરાબર અધૂરી રહી, સ્વરૂપ સેવા નથી, ચિત્ર સેવા છે એટલે સેવા અધૂરી રહી. હા, બીજું તમે પાસે એક ટાઈમ પહોંચો, એટલે એક ટાઈમ વાળાની સેવા એ સેવા ન કહેવાય. અમે બે ટાઈમ કરીએ, તમે એક ટાઈમ કરો, તમારે આ ચિત્રજી, મારે આ લાલન. મૂળ પાછું કહેવાનું તાત્પર્ય એમ કે હું કેવો સિદ્ધ. તમારા ઠાકોરજી એક તો ઠાકોરજીમાં પણ ચિત્ર સેવા અધૂરી, તમે સકડી ધરો પણ એક ટાઈમ કરો એ અધૂરું, અમે બે ટાઈમ કરીએ. એટલે મેં કીધું આ તો પાછું ગાડી હતી ત્યાંની આવી, ભણીને હરીફરીને હાલ ડોસી વાળામાં, ડોસી બિચારી આજુબાજુ ચક્કર મારે, પાછી બેસે તો વાડામાં જ પાછી, તો હરીફરીને હાલ ડોસી વાળામાં. સિદ્ધાંત સિદ્ધાંત ન ભણ્યા હોત તો કઈ વાંધો નતો, આવી વાતો કરે. ભણીને પાછી આ જ વાત થતી હોય તો મેં કીધું મારામાં ખામી છે, મારે ભણાવવામાં ખામી છે. અને હવે પાછો હું જવાનો છું મહિના દિવસ પછી, ત્યારે એ પાછું રોઈશ ત્યાં જઈને કે મારા ભણાવવામાં ખામી છે, તમારા સમજવામાં ખામી હોય તો ઠીક છે, પણ મારામાં તો ખામી છે કે આપણે સોળ ન્યાય નિરોધ લક્ષણ આવી ગયા છીએ. ત્યાં હવે એક જ ગ્રંથ બાકી છે ને પાછું છેલ્લે આ જ નીકળી વાત. એક સિદ્ધાંતિક વૈષ્ણવ બીજા સિદ્ધાંતિક વૈષ્ણવને એમ કે તમારા ઠાકોરજીમાં ખામી, તમારી સેવામાં ખામી, અને એના કરતા હું સિદ્ધ છું, કારણ કે મારે અહીંયા લાલન બિરાજે, હું બે ટાઈમ સેવા કરું. હવે સેવાનું મૂલ્યાંકન બે ટાઈમથી થાય, એક ટાઈમથી થાય, ત્રણ ટાઈમથી થાય, બહુકાલથી થાય. પછી ચિત્ર સેવા શું છે, સ્વરૂપ સેવા, હજી એમાં આપણે ઝઘડીએ છીએ કે હે ચિત્ર સેવામાં સ્વરૂપ સેવા. હવે આપણે ચિત્રની સેવા કરતા હોય તો વ્યર્થ છે, પણ આપણે ચિત્રની સેવા નથી કરતા, આપણે કૃષ્ણ સેવા કરીએ છીએ. ચિત્રને સેવતા જ નથી, નથી લાલનને સેવતા, નથી મૂર્તિને સેવતા, આપણે કૃષ્ણને સેવીએ છીએ. એ ચિત્ર નથી, કૃષ્ણ છે. ચિત્ર બુદ્ધિ આવી તો વ્યર્થ છે પાછું. એ ચિત્ર બુદ્ધિ છે એ વાંધોકારક છે, પણ ચિત્ર નથી, કૃષ્ણ છે. કૃષ્ણ સેવા સદા કાર્ય અતસ્તુ બ્રહ્મવાદેન કૃષ્ણે બુદ્ધિર એ વિધેયતામ, કૃષ્ણે બુદ્ધિર વિધેયતામ અતસ્તુ બ્રહ્મવાદેન. બ્રહ્મવાદ વિના પાછું આ એક ટાઈમ પહોંચો કે બે ટાઈમ, મહાપ્રભુજી કહી રહ્યા છે, શ્રી મહાપ્રભુજી પોતે આજ્ઞા કરી રહ્યા છે કે સેવનમ યોગ્યાનુસારેણ અલ્પમ બહુવા ન પ્રયોજકમ. સેવા તમારી યોગ્યતા અનુસાર કરો, એક વાર કરો કે બે વાર કરો કે ત્રણ વાર કરો કે આખો દી સેવામાં રહ્યો એ મહત્વનું નથી. અલ્પમ બહુવા ન પ્રયોજકમ સેવનમ યોગ્યાનુસારેણ. સેવા તમારી યોગ્યતા અનુસાર કરશો તો તમારું ચિત્તનું ભગવત પ્રવણતા સિદ્ધ થશે. અને આપણા મનમાંથી કાઢી નાખીએ કે આ ચિત્ર છે કે વસ્ત્ર છે કે મૂર્તિ છે કે પાષાણ વિગ્રહ છે કે જે કાંઈ પણ વિગ્રહ છે, આપણી માટે પ્રત્યક્ષ સાક્ષાત શ્રી કૃષ્ણ છે, તો જ તમારી સેવા સેવા છે, નહીં તો આજુ ભસ્મ હોમ તુલ્ય છે. એ રાખ અગ્નિ બળેલી હોય, પ્રજ્વલિત હોય ત્યારે યજ્ઞ કરો તો એ આહુતિ દેવતાઓને પહોંચે. ઠરી ગઈ હોય ને એમાં આહુતિ કરો તો અહીંયા એ ભસ્મમાં ભસ્મમાં રહે છે, કોઈ દેવતાઓને પ્રાપ્ત થતી નથી. એવી રીતે જો તમે ચિત્ર માનીને સેવા કરતા હશો તો એ ભસ્મમાં હોમ છે. એ સ્વરૂપ કે પિત્તળનું છે કે પાષાણ વિગ્રહ છે કે વસ્ત્રજી છે કે આપણે ત્યાં બધી જ સેવા મહાપ્રભુજી પધરાવી છે, વસ્ત્રજી પધરાવ્યા છે, હસ્તાક્ષર પધરાવ્યા છે, ચિત્રજી પધરાવ્યા છે, એ બધા જ સ્વરૂપો આપણે ત્યાં વસ્ત્ર સેવાના પ્રકાર હતા. એમાં કઈ જે ચિત્ર સેવા કઈ ઓછી છે, સ્વરૂપ સેવા મોટી છે. જો સિદ્ધાંત ભણીને પાછી ગાડી ત્યાંથી સ્ટાર્ટ થતી હોય તો આ તો પછી હરીફરીને હાલ ડોસી વાડામાં, ડોસી હતી ત્યાંને પાછી આવીને એ તો પાછી ખાટલા ઉપર વાડામાં જ બેસે, બધે ફરી આવે ને પાછી છેલ્લે બેસે તો ત્યાં જ, મળવાનું સ્થાન તો એ જ. તો બધું ભણ્યા પછી પાછી આ દશા થાય. એટલે આમાં તો કેવું પડશે કે આસુરો એમ જીવિત નિર્ધાર, ભગવાન ફલદાન કરવા ઈચ્છે નહીં, તો આવા કંઈક મનમાં એ એ આપણી અંદર પ્રતિબંધ ઉત્પન્ન થઈ જાય કે આપણે ચિત્ર માનવા માંડીએ આપણા સ્વરૂપને. અને આ તો કદાચ પોતે તો એ ભાઈને તો મનમાં એવી ભ્રમણા હોય એટલે એનો બગાડ તો નિશ્ચિત છે, આસુરો એમ જીવિત આસુરાવેશને કારણે જ આવું થાય. પણ જો ઓલો બિચારો ખરખરો કરવા ગયો, એમાં સિદ્ધાંતની ચર્ચા ન કરી હોત તો સારું હતું. ખરખરો કરીને આવ્યા હોત ને તો કઈ વાંધો નહોતો, પણ એમાં સિદ્ધાંતની ચર્ચા નહીં કીધી હોય બીજું કઈ નહીં, પણ એના મનમાં જો એમાં આવી જાય કે મારા ઠાકોરજીમાં કંઈક ઓછું છે તો એનું બગડ્યું, તો તો મારા ચિત્રજી છે, ઓ મારી સેવા અધૂરી, હું એક ટાઈમ પહોંચું એટલે સેવા અધૂરી, તો એનો એનો પણ બિચારાનો બગાડ થાય. એક બગડેલો બીજાને કેવી રીતે બગાડતા હોય છે. એટલે આપણે હરિરાયજી કહે છે કે સત્સંગ ન મળે તો બહુ ચિંતાનો બહુ વિષય નથી, મહાપ્રભુજીના ગ્રંથો બિરાજે છે, પણ સત્સંગના નામે જો દુસંગ પ્રાપ્ત થયો તો એક ક્ષણનો દુસંગ એ બધી મહેનત પાણીમાં ફેરવી હતી. એક ક્ષણ, એક ક્ષણનો દુસંગ, આ દુસંગ થઈ ગયો કે તમારા ચિત્રજી છે લ્યો, તો વાત ઓલાને મનમાં એમ થઈ જાય કે મારે તો ચિત્રજી છે ને, તો આમાં કઈ વળે નહીં.
અરે ભાઈ, કૃષ્ણની સેવા કરીએ છીએ આપણે, ત્યાં કૃષ્ણ બિરાજી રહ્યા છે. પહેલું સૂત્ર આપણું એ છે કે આપણે જેની સેવા કરીએ છીએ સેવ્ય એ શ્રી કૃષ્ણ છે, સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે, સાક્ષાત વ્રજાધીપ છે, એમાં કોઈ કમી નથી. કારણ કે એ તો આપણે વિચારી શકીએ છીએ કે ભગવાન જે છે એ નરસિંહજીના સ્વરૂપમાં, પ્રહલાદજીને તો કોઈ મૂર્તિ પણ નહોતી, પણ સચરાચર સૃષ્ટિમાં વ્યાપ્ત પરમાત્મા છે. સચરાચર સૃષ્ટિની અંદર ગમે ત્યાંથી એ પ્રકટ થવા સમર્થ છે. તમારો ભાવ હોય ત્યાંથી પ્રકટ થઈ શકે છે. તો સત્યમ વિધાતુર નિજભૃત્ય ભાષિતમ એ વ્યાપ્તિમ ચ ભૂતેષુ અખિલેષુ ચાત્મનઃ પ્રદર્શ્યા અત્યદ્ભુત રૂપમ ઉદ્વહન સ્તંભે સભાયામ ન મૃગમ ન માનુષમ. તો ભગવાન તો તમે એમ ઈચ્છો કે આ મારો ભગવાન છે એવું તમારી અંદર ભાવ તમારો જો દ્રઢ થઈ ગયો તો ભગવાન તો સત્યમ વિધાતુર નિજ ભૃત્ય ભાષિતમ, પોતાનો ભક્તની વાણીને સફળ કરવા માટે ભગવાનને તમે જ્યાં માન્યો હશે ત્યાંથી પ્રકટ કરવા માટે એ તૈયાર છે, નરસિંહ રૂપમાં પ્રકટ થશે. તો કે છે સત્યમ વિધાતુર નિજ ભૃત્ય ભાષિતમ એ વ્યાપ્તિમ ચ ભૂતેષુ અખિલેષુ ચાત્મનઃ, એ ક્યાં નથી, આ સચરાચર અખિલ એ બધા જ ભૂતોની અંદર એ વ્યાપ્ત છે. વ્યાપ્તિમ છે, એની વ્યાપ્તિ બધે જ વ્યાપ્ત છે, કણકણમાં વ્યાપેલો છે. અને પ્રદર્શયાત અતિ અદ્ભુત રૂપમ ઉદ્વહન, અને એવું રૂપ પ્રકટ કર્યું, અતિ અદ્ભુત રૂપ, એ પ્રદર્શ્યા અતિ અદ્ભુત રૂપમ ઉદ્વહન ન સ્તંભે સભાયામ ન મૃગમ ન માનુષમ, ન મૃગમ ન માનુષમ. પ્રહલાદજીને એમ કીધું કે તારો ભગવાન એ આ સ્તંભમાં છે, હોય તો બતાવો. એ કે ક્યાં નથી એ કયો. પ્રહલાદજી કહે છે મારો ભગવાન ક્યાં નથી, સ્તંભમાં શું તમે કયો ક્યાં નથી, સચરાચર સૃષ્ટિમાં એ વ્યાપ્ત છે મારો ભગવાન. આ એ પ્રહલાદજીનો વિશ્વાસ. તો ભગવાન તો અતિ અદ્ભુત રૂપ, એ અદૃશ્ય અદૃશ્ય રૂપ જે છે એવું કોઈ જોયું ન હોય એવું અદ્ભુત અતિ અદ્ભુત રૂપ પ્રકટ લઈને એ ભગવાન પ્રકટ થઈ ગયા. તો ત્યાં મૂર્તિ નહોતી, ચિત્ર નહોતું, કઈ નહોતું, એક જડ એક થાંભલો હતો. તો થાંભલામાંથી પ્રકટ થઈ શકે તો એક ચિત્રમાંથી કેમ પ્રકટ ન થાય? તો આપણી અંદર વિશ્વાસ ક્યાંય ખામી હોવી જોઈએ નહીં કે આપણી વિશ્વાસમાં ખામી હશે તો ગમે નિધિ સ્વરૂપ બિરાજતું હશે, મહાપ્રભુ ગુસાઈજીનું સેવ્ય બિરાજતું હશે ને, તો પણ જો એમાં વિશ્વાસ નથી. સેવા એમના પાછા આ સેવા જે છે એ સેવાનું ફલ અને પ્રતિબંધક. સેવા ફલની અંદર અલૌકિક સામર્થ્ય, જે પુષ્ટિ પુષ્ટિ સેવાનું ફલ, સાયુજ્ય એ પુષ્ટિ મર્યાદાનું ફલ, અને સેવોપયિક દેહ પુષ્ટિ પ્રવાહ સેવાનું ફલ. આ સેવાના ફલનું વિવરણ થયું. આ બાજુ પ્રતિબંધક છે. પ્રતિબંધક એ પાછા ત્રણ છે: ઉદ્વેગ, પ્રતિબંધ, ભોગ. ઉદ્વેગ બે પ્રકારના છે, ત્યાજ્યાત્યાજ્ય. એક ઉદ્વેગ ત્યાજ્ય છે, એક અત્યાજ્ય છે. ચિંતન રૂપ જે છે એ અત્યાજ્ય છે, ચિંતારૂપ જે છે ત્યાજ્ય છે. ચિંતન રૂપ જે છે એ સતત એમાં આપણું ચિંતન થવું જોઈએ, ચિત્ત હંમેશા એ ચિંતન કરે, એ ઉદ્વેગ જે છે અત્યાજ્ય છે. પ્રતિબંધ દ્વિવિધ, સાધારણ પ્રતિબંધ ત્યાજ્ય, ભગવત્કૃત પ્રતિબંધ અત્યાજ્ય, કે આપણે છોડી શકીએ નહીં, એ તો ભગવાન જ પ્રતિબંધક હોય તો પછી કોઈ ઉપાય જ નથી. હવે ભગવત્કૃત પ્રતિબંધ હોય ત્યારે ઉપાય શું? તો કે છે તત્વ નિર્ધાર, આસુરોયમ જીવિતિ નિર્ધાર, આસુર વિનિશ્ચય અને વિવેક, જ્ઞાન માર્ગેણ સ્થિતિ. ભગવાન જ્ઞાન મહાત્મ્ય જ્ઞાનપૂર્વક એ સ્થિતિ એટલે કે કથા, ગુણગાન અથવા પ્રપત્તિ, શરણાગતિ, એમાં સ્થિતિ કરવી. એનું ફલ શું? શોકાભાવ. કમસે કમ ત્યારે પણ મહાપ્રભુજી કહે છે કે શોક ન થવો જોઈએ. શોક જ કર્યા કરો એના કરતા પ્રપત્તિ કરો, કથા કરો, અને એ કરવાથી કમસે કમ શોક તો નહીં જ થાય, નહીં તો શોક જ કર્યા કરશો. સુર વહે કે કાયકો ઘીઘિયા. તો મહાપ્રભુજી કહે કોઈ પણ પ્રકારે શોકનો ભાવ હોવો જોઈએ, કોઈ પણ રીતે શોકાભાવ. તમારા ચિત્તને ભગવાનમાં પ્રવિષ્ટ ન થઈ શક્યું, તમારું ચિત્ત ભગવાનમાં પ્રવણ ન થઈ શક્યું કાંઈ નહીં, પણ બીજી જગ્યાએ તો પ્રવણ ન કરાવો. મહાપ્રભુજી એમ કહે છે આ વાત છે. તમારું ચિત્ત કદાચ ભગવાનમાં પ્રવણ ન થઈ શકે તો કાંઈ વાંધો નહીં, ભગવાનને પ્રતિબંધક હોય, પ્રભુની ઈચ્છા ન હોય તો ન થાય, પણ એટલું તો કરી શકીએ કે શોકમાં તો પ્રવણ ન થઈ જાય ચિત્ત, ભયમાં તો પ્રવણ ન થઈ જાય, કામમાં તો પ્રવણ ન થઈ જાય, ક્રોધમાં તો પ્રવણ ન થઈ જાય. તો ચિત્તમાં ભગવાનના પ્રવણ ચિત્ત ન થાય તો કાંઈ નહીં, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ કે બીજામાં પ્રવણ થાય, ભય, ક્રોધ, કુંઠા, ક્ષોભ, હવે અને શોક, શોક જ કર્યા કરે, ભગવાન ન મળ્યા, ભગવાન ન મળ્યા. તો હવે તમારું ભગવાનમાં તો પ્રવણ ન થયું, શોકમાં ચિત્ત પ્રવણ થયું, કમસે કમ એ ન થઈ જાય એ પણ ફલ થયું, એક પ્રકારનું ફલ જ છે શોકાભાવ. કે ભગવાન જ પ્રતિબંધક છે તમને, ભગવાન જ તમને તમારી સેવાના આધિદૈવિક સેવા બનાવવા ઈચ્છતા નથી, છેવું છેવટે આપણને એવું લાગે, બધા ઉપાય અજમાવવા છતાં પણ આપણી આધિદૈવિકતા, ચિત્તની પ્રવણતા સિદ્ધ ન થતી હોય તો એ મહાપ્રભુજી કહે છે શોકનો ભાવ થાય એટલા માટે કમસે કમ ભગવાન મહાત્મ્ય જ્ઞાનમાં એ સ્થિતિ કરવી અને પોતે માની લેવું કે આપણી અંદર આસુરાવેશ છે, ત્યાં સાથે આવું બનશે, આસુરાવેશ દૂર થઈ જશે, પછી પ્રભુ દાન કરશે. તો આસુર એમ જીવિત નિર્ધાર તથા જ્ઞાન માર્ગેણ સ્થાતવ્યમ શોકાભાવાયતિ વિવેક. શોકનો અભાવ એ થાય.
મહાપ્રભુજી કેટલા ક્યાં સુધી એમ જેને કહેવાય પોઝિટિવ કહેવાય, પોઝિટિવ એપ્રોચ મહાપ્રભુજીનો ત્યાં સુધી છે કે ભગવાનમાં ચિત્ત પ્રવણ ન થયું તો ભગવાનની ઈચ્છા, ભગવાનની ઈચ્છા હોય તો પ્રવણ થાય, પણ બીજી જગ્યાએ તો ન પ્રવણ થવું એટલું તો કંઈક આપણે કરી શકીએ કે ના કરી શકીએ? ભગવાન સર્વમેવ કરોતિ ભજનમ વિના ન કરોતિ તથા ભજનમ વિના ન કરોતિ. ભગવાન બધું જ કરશે પણ ભજન વિના તો નહીં કરે, એ સમજી લેવું. ભગવાન સર્વમ એ સ્વયમેવ કરોતિ પરંચ ભજનમ વિના ના કરોતિ. બધું કરશે ભગવાન જ, પણ તમને હાથ ઉપર હાથ રાખીને બેઠા રહેશો તો કઈ નહીં થાય. ભજનમ વિના ના કરોતિ, ભજન કર્યા વગર તો કઈ પ્રાપ્ત નહીં થાય. અને ભજન કરીને પણ જે કઈ પ્રાપ્ત થશે તમારી ઉપલબ્ધિ નહીં હોય, ભગવાનના એ ફલદાન કરવાના સામર્થ્યથી જ થશે, તમારા સામર્થ્યથી તો નહીં જ થાય. એટલું સમજી લે તો એ ઘણું શોકા ભાવે. નકર ઘણા સેવા કરીને પાછા અધર્વેદ ચાલતા હોય અમારી સેવા આવે, ક્યાંથી પડ્યો પાછો, એ અધર ચાલતો હોય. કેટલાની પાસે નિધિ સ્વરૂપો બિરાજે છે અને એ પાછા માનતા કરતા હોય છે હાજી અલીની, શિરડીના સાંઈબાબાની, શિરડીના સાંઈબાબાની માનતા કરતા હોય છે અને બિરાજે છે મહાપ્રભુજી ગુસાઈજીના નિધિ રૂપ. તો નિધિ હોવાથી શું ફેર પડી ગયો? ચાલ એ ડંકો પીટતા કે અમારી નિધિ બિરાજે, પણ તમે તો નિધિમાં તો નિધિ તો માનો, તમે તો માની લ્યો, વિશ્વાસ તો રાખો. તો હાજી અલી કેમ જવું પડે? કેમ શિરડી સાંઈબાબામાં જવું પડે? કેમ એ મહાકાલેશ્વરની માનતા કરવી પડે? મહાકાલેશ્વરની રોજ પૂજા કરવામાં આવે અને નિધિ સ્વરૂપનો ડંકો બજાવવામાં આવે, અમારે તો નિધિ બિરાજે. તો ભગવાન તો તમારો જે ભક્તનો જો ભાવ જે છે તો ભગવાન બધેથી પ્રકટ થવા સમર્થ છે. ચિત્રો તો શું, ચિત્ર વગરે પ્રકટ થવા સમર્થ છે. આપણા હૃદયના અંતઃકરણમાં ભાવરૂપથી એ પ્રકટ થવા તૈયાર છે. એ તો હૃદયમાં ભાવ આકાર પણ ધારણ કરીને એ પ્રકટ થઈ શકે છે, એને કોઈ સ્વરૂપની મૂર્તિની પણ જરૂર નથી. તો આ કૃષ્ણ આ કૃષ્ણ સેવાના જે આ મુખ્ય વસ્તુ છે કે સિદ્ધાંત ભણીને પાછું છેલ્લે જો આ વાત આવી જતી હોય એટલે પાછું મને ચમકારો થઈ ગયો કે નરસિંહ રૂપ કંઈક બતાવવું, મારું નહીં હો ભગવાનનું, નરસિંહ રૂપ, કે આપણો ભગવાન નરસિંહ થઈને પ્રકટ થવા તૈયાર છે. કોઈ કહેતું હોય કે કે જે હિરણ્યકશિપુ હોય છે એ કહે છે કે ચિત્રમાં ભગવાન, ઓલો કે થાંભલામાં નથી, કે અહીં ભગવાન નથી. હિરણ્યકશિપુ એમ માનતો હતો ને આ બીજા હિરણ્યકશિપુ એમ માનતા કે ચિત્રમાં ભગવાન નથી, તો ભાઈ નરસિંહે પ્રકટ થવા તૈયાર છે. નરસિંહ જયંતિ મનાવીએ જ છીએ આપણે, તો એ એ ચિત્રમાંથી નરસિંહ રૂપ પણ પ્રકટ કરશે. કે કોણ કહે છે કે નથી ચિત્રમાં ભગવાન? નરસિંહ પ્રકટ થશે. અને પ્રદર્શ્યાત અતિ અદ્ભુત રૂપમ ઉદ્વહન સ્તંભે સભાયામ નમ્રગમન માનુષમ. તો હિરણ્યકશિપુને એવું વિકરાળ રૂપ થઈને પણ ભગવાન બધા કેમ નથી ચિત્રમાં? કેમ કોણ કહેતું હતું ચિત્રમાં નથી? નરસિંહ જયંતિ છે. હા, તો નરસિંહ જયંતિનું બહુ મહાત્મ્ય છે કે ભગવાનનું નરસિંહ રૂપનું, એટલે મેં દર્શન જરાક કરાવી દીધું કે.